ખેડૂતોએ આજ વિના વિરોધે તમને સરકાર ચલાવવાનો અવસર આપ્યો છે આઝાદીના ઇતિહાસમાં પહેલીવાર વિરોધપેક્ષ નથી બન્યો અમે તો મુઠ્ઠીભર લોકો છીએ આંગળીના વેઠે ગણાય એટલા લોકો છીએ આજ ખેડૂતોનું ઋણ ચૂકવવાનો અવસર આવ્યો છે મારી સરકાર માય બાપ બની મારા ખેડૂતોના બધા દેવા માફ કરાવે અને જો રખે ને સરકાર એની ફરજ ચૂકીને તો મને વિશ્વાસ છે મારા ખેડૂતો એક થઈ અને આવતા દિવસોમાં ગામે ગામ કાદવ કીચડ સાફ કરી નાખશે સાફ કા ખેડૂતોના દેવા માફ અને કા કાદવ કીચડ બધો સાફ અમારી સીધીન સાદી માંગણીઓ છે સીધી સાદી માંગણીઓ અમારું જે નુકસાન ક્યુ છે ને એનું અમારે અધિકારિક વળતર જોઈએ છે ભીખ નથી જોતી મારે તમને પૂછવું છે વિગે સત્તર અઢાર હજાર રૂપિયા મગફળી કપાસમાં માં ખર્ચો થાય કે ન થાય થાય કે ન થાય તો આપણે ખર્ચો અને હાથમાં આવેલો માલ માવઠાની અંદર પતી ગયો એના પચાસ હજાર રૂપિયા આપો એટલે હાલીને અમે દાદાના દરબારમાં સલામ મારવા જાઓ તમારે આઠ હજાર રૂપિયા જોતા હોય ખેડૂતોને મંજૂર હોય તો હું પરતાપ ને જેની એની સાળ પકડી અમે એની ભેગા બારો બાર ગીરવે મૂકીશું અમારા બે આગેવાન